સહકારથી સમૃદ્ધિ તરફ બનાસકાંઠામાં આવતીકાલે દેશના ગૃહ અને સહકારિતા મંત્રી અહીંયા પહોંચવાના છે બનાસ ડેરી ખાતે. ત્યારે એની પહેલાની આ એક ઝલક છે. આપ જોઈ રહ્યા છો અહીંયા વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી, બનાસકાંઠા સાંસદ પરબતભાઈ પટેલ અહીંયા ઉપસ્થિત છે. આવતીકાલે સહકારથી સમૃદ્ધિ તરફ જ્યારે દેશ જઈ રહ્યો છે ત્યારે આપણે સીધી વાત કરશું વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબ. સાહેબ, શું કહેશો આવતીકાલે દેશ જે પ્રકારે સાંસદ જોડાયા, સાહેબ શું કહેશો આવતીકાલે અહીંયા સહકારથી સમૃદ્ધિ તરફ જ્યારે દેશ જઈ રહ્યો છે, આગામી બાવીસ તારીખે દિવાળી જેવો માહોલ થવાનો છે, શું કહેશો?
મિત્રો, આવતીકાલે બનાસ ડેરીમાં દેશના લોકલાડીલા ગૃહમંત્રી અને ગુજરાતના પનોતા પુત્ર અમિત શાહ પધારી રહ્યા છે, ત્યારે બનાસ ડેરીના જુદા જુદા પ્રકોપ લોકો અને સાથે સાથે બનાસ બેંકના પણ નવા પાયલોટ પ્રોજેક્ટ માટે આવે છે. દિવાળી જેવો માહોલ છે. જે ભીલડી મુકામે ડેરીનું સેન્ટર બનવાનું છે કે પાંચથી સાત વર્ષમાં દસ હજાર નવા સંવર્ધનનો પણ જન્મ થશે. આ બધું જ જ્યારે કરવાનું છે ત્યારે આવતીકાલનો દિવસ બનાસકાંઠા માટે ખૂબ આનંદ અને ઉલ્લાસનો દિવસ, ખેડૂતો માટે, પશુપાલકો માટે, બેંક અને ડેરીના સહયોગથી જ્યારે થઈ રહ્યું છે ત્યારે લોકલાડીલા ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહને બનાસની ધરતી ઉપર અહીંના સાંસદ તરીકે અને સાથે સાથે board of director Banas dairy તરીકે સ્વાગત કરું છું, આવકારું છું. આભાર.
બિલકુલ, આવતીકાલે પાયલટ પ્રોજેક્ટ દ્વારા અહીંયા કેટલાક ખાતમુહૂર્ત અને લોકાર્પણ થવાના છે. દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ દ્વારા અહીંથી કેટલાક ઈ લોકાર્પણ થવાના છે, કેટલીક જગ્યાએ પોતે ખુદ જવાના છે. ત્યારે આપ જોઈ રહ્યા છો નિરીક્ષણ કરતા જ્યાં કાર્યક્રમ થવાનો છે ત્યાં નિરીક્ષણ કરતા અહીંયા બનાસ ડેરીના ચેરમેન અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી ઉપસ્થિત છે. અહીંયા બનાસકાંઠાના સાંસદ પરબતભાઈ પટેલ ઉપસ્થિત છે, દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ છે, બનાસ બેંકના ચેરમેન સવસીભાઈ, કેટલાક આગેવાનો પણ અહીંયા સાથે છે. આપ જોઈ રહ્યા છો તમામ દ્રશ્ય કે અહીંયા નિરીક્ષણ કરતા જોવા મળી રહ્યા છે. જ્યારે આવતીકાલે અહીંયા અતિ ભવ્ય કાર્યક્રમ યોજાવા જઈ રહ્યો છે ત્યારે મહત્વનું આ નિરીક્ષણ અને મહત્વનો આ કાર્યક્રમ આવતીકાલે બનાસકાંઠામાં પણ દિવાળી જેવો માહોલ થાય તેવા તમામ પ્રયાસો અહીંયાથી કરવામાં આવી રહ્યા છે. જે પ્રકારના દ્રશ્યો સામે આવી રહ્યા છે, અહીંયા ખુદ બનાસ ડેરીના ચેરમેન અને વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી તેમજ બનાસકાંઠા સાંસદ પરબતભાઈ પટેલ અને દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ પણ ઉપસ્થિત છે અને આ કાર્યક્રમ પહેલા આ નિહાળી રહ્યા છે. તમામ પ્રકારનું જે વ્યવસ્થા ગોઠવવામાં આવી છે વ્યવસ્થાના ભાગરૂપે, તમામ તૈયારીઓના ભાગરૂપે આપ જોઈ રહ્યા છો અહીંયા તમામ દ્રશ્યો તમને સીધા બતાવવાની કોશિશ કરીશ.